અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
ગુજરાતના નાણામંત્રીના નિવેદનથી સર્જાયો ભારે વિવાદ, કોંગ્રેસે લીધા આડે હાથ. કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય, કનુભાઈ દેસાઈની ઓળીવાણીથી કોળી સમાજમાં ફાટી નીકળ્યો રોષ. ગુજરાતના નાણામંત્રી અને વલસાડની પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈને લઈ વલસાડ લોકસભા સીટનું રાજકારણ ગરમાયું છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો અંગેના નિવેદન વિશે ક્ષત્રિય સમાજનો રોષ હજી શાંત થયો નથી, ત્યાં તો નાણામંત્રી કનુભાઈ દેસાઈના કોળી અને દોડિયા અંગેના નિવેદનને લઈને ભારે વિવાદ અને હોબાળો મચી ગયો છે. કોંગ્રેસે કનુભાઈ દેસાઈની માફીની માંગ કરી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા કથિત વિડીયોમાં કનુભાઈ દેસાઈ એવું કહેતા સંભળાયા છે કે પહેલેથી જ ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોળી કૂટાઈ અને ધોળિયા ચૂંટાઈ.
અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે. અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
આ વિડીયો લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાનની એક જાહેર સભાનો હોવાનું મનાઈ રહ્યું છે. કનુભાઈ દેસાઈ આ જાહેર સભાને સંબોધી રહ્યા હતા. આ બાબતે કોંગ્રેસના નેતાએ જાહેર મંચ પરથી કનુભાઈ દેસાઈના નિવેદનની ઝાટકણી કાઢી છે. તેમણે કહ્યું કે ભાજપના નેતાઓની ડાગડી છટકી ગઈ છે, તેઓ ભાન ભૂલ્યા છે અને સમાજની માન મર્યાદા ભૂલી ગયા છે. વધુમાં તેમણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજ અંગે બોલ્યા, હવે આપણા સમાજ માટે બોલ્યા કે કોળિયા કૂટાય છે અને ધોળિયા ચૂંટાય છે. તેમણે કનુભાઈ દેસાઈને પોતાની વાણીને પાછી ખેંચવાની જાહેરમાં માંગ કરી છે અને જો નહીં ખેંચે તો તેમની સામે વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરી છે. તેમણે કોંગ્રેસના વલસાડના ઉમેદવાર અનંત પટેલને વોટ આપવા પણ અપીલ કરી હતી.
એટલા માટે મહત્વની છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ક્યાંક એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એઓ ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે.
અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ધોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે. અરે કનુભાઈ, ઢોળિયા ચૂંટાય છે, પરંતુ કોળી અને ઢોળી એક થશે તો તમે ક્યાંય ના નથી રહેવાના. હું તમને ચેતવણી આપું છું. આજે તમારી સામે એક જ વાત કહેવા આવ્યો છું. કોળીનો દીકરો છું, સોનું નથી માંગતો, રૂપિયા નથી માંગતો. અનંતભાઈ અમારું સ્વાભિમાન છે અને અમારા સ્વાભિમાનને હેઠે નહીં પડવા દેતા. અમે તમારી સાથે છે. આપણે એક થઈને લડવાનું છે અને અનંતભાઈને દિલ્હી બતાવવાનું છે અને કનુભાઈને એની ઓકાત બતાવવાની છે. આપણે સૌ તૈયાર છે. લડેંગે, લડેંગે और લડેંગે, ફિર સે લડેંગે.
लड़ेंगे, जीतेंगे और जीतेंगे।
કનુભાઈ, તમે તૈયાર થઈ જજો. કોળીનો દીકરો કાલે તમારી સામે મેદાનમાં આવી રહ્યો છે. આવી જજો મેદાનમાં.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.